હેલો જાનુ, કેમ છો? મજામાં? અરે હવે હું યાર બધે ચોરી છુપીથી અહીંયા ખૂણા ખાંચામાં ફરી ગયો છું. તું જો તો ખરી ક્યાં હું બેઠો છું. વિડીયો કોલ તો હમણાં હું તને કરે, પણ છે ને અત્યારે આપણે ઘડીક વાર વાત કરી લઈ. એમને છે ને અત્યારે મારી પાસે છે ને અડધી કલાક જેવું છે, તો અડધી કલાક આપણે વાત કરી. બોલ બોલ, શું હાલે કે મને?
હા, અહીંયા કંઈક ચાલુ પવન હે.
બસ, આયા કોક મજા આવે.
ઘટે ને મજા
એ જાનુ, હું તને શું કહું છું, કાલે મારે તને મળવાનું છે, બરોબર છે? એટલે તું કાલે આવજે. હું તને શું કહું છું, કાલે આપણે 12-1 વાગે
चक्कर बाबू भैया, औरत।
અવાજ અહીંથી ક્યાંકથી ને આવે છે.
હાલો, એ આયા છે, આયા છે. આપણે વિડીયો ઉતારી લઈએ, આપણે બ્લેકમેલ કરશું.
લે લે.
જાનુ, હું તને શું કહું છું, કાલે આપણે છે ને સાંજના 5 વાગે મળશું, કારણ કે હમણાં ગરમી એવી પડે છે અને આ ગરમીમાં તને ખબર છે ને, હું ગરમી તડકામાં તને ખબર બહાર નીકળતો નથી, તો હું એક તો મારનો જ ઉપાડો થયો છું. આ શિયાળામાંથી ઉનાળો એવો પાછો કાળો ન થઈ જાય, એટલે આપણે 5 વાગે સાંજના રાખી મળવાનું, બરોબર છે? અને હે ને ગિફ્ટમાં હું તને સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનો છું. અને બીજી એક વાત તને કહી દઉં, મારી ઘરવાળી છે ને એ બહાર નોકરી કરે, એટલે હમણાં તો એ કંઈક 2 મહિના સુધી આવવાની નથી, બરોબર? એટલે આપણે તો 2 મહિના સુધી મોજ જ કરવાની છે. જો હું તને શું કહું છું કે તારે જ્યાં ફરવા જવું હોય ને ત્યાં ફરવા લઈ જાય. બોલ, તારે ક્યાં કઈ જગ્યાએ જવું એ મને ક્યાં? દીવ? હા તો વાંધો નહીં, દીવમાં જાય, બીજું શું હોય. પણ 2-3 દિવસનું પ્લાન હોય તો જો. હા તો છે ને આપણે છે ને 2-3 દિવસનો પ્લાન કરી, બરોબર છે? અને જો તારીખ નક્કી કરી તું. અત્યારે તો આપણે કાલે મળી લેવું, કાલે આપણે ભેગા થાય ને એટલે હે ને તારીખ નક્કી કરી લઈ કે આટલી તારીખે આપણે જવાનું છે. 30 તારીખ તને કેમ લાગે? હા તો 30 તારીખે આપણે ફાઇનલ કરી હાલ. એટલે હે ને જો ત્યાં કોઈને ખબર ન પડે હો. અને બીજું આ જો કે મારા ઘરે કોઈને ખબર નથી, અને બીજું એ કે હે ને આ વસ્તુની કોઈને ખબર ન પડી જાય. અને બીજું કે મને હાલે હવે અત્યારે તો જો આગળ પછી હે ને અડધી કલાક તો થઈ ગઈ છે. મેં તને કીધું નતું કે અડધી કલાકમાં, અડધી કલાક છે મારી પાસે ટાઈમ. અને હવે બીજું એ તને કહેવા માંગુ છું કે કાલે હે ને ફોર વ્હીલ લઈને આવે, બરોબર છે? અને હું તને ફોન કરે એટલે એ જગ્યાએ આવી જજે. હા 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 હા, તું પોતે મને સરપ્રાઈઝ આપવાની છે? હે? હા, કાંઈ વાંધો નહીં. અત્યારે જો હું છે ને ચોરી છુપીથી અહીંયા ખૂણે ખાંચે બેઠો છું. મેં કીધું ઘડીક વાર વાત થઈ જાય ને. તને તો ખબર છે મારી કેવડી હાઈ સિક્યુરિટી છે. ઘરની બહાર થોડુંક નીકળ્યું ને તા તો બધા મારી પાછળ હે ને બધા આમ તારે જોતો સિક્યુરિટીની જેમ બધે મારી વાહે લાગી જાય યાર. શું કરવું મારે? અને હા, તને જાનુ શું કહું છું કે I miss you so much. Okay okay okay, તો કાલે મળી? પાકું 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 હો.
હા, હું તને એક શાયરી કહેતો જાઉં, મારે હવે ટાઈમ થઈ ગયો છે, પાછું જવું છે આમ બહાર. એક શાયરી તને કહેતો જાઉં છું. દીવ દમણ ને ગોવા ને પ્રેમીઓ બેઠા રોવા, એટલે આપણે તો એન્જોય કરવાનો છે, બરોબર? હા, પણ મારી શાયરી તને ખબર કેવી હોય. વાંધો ને, હાલ હાલ તો હવે હે ને પાછા કાલે મળ્યા આપણે અને બધી આપણે હે ને પ્લાન કરી લઈએ 30 તારીખે શું કરવું શું નહીં, બરોબર છે? હાલ હવે હું રાખું. હા, તો પછી મને બીક લાગે છે પાછું આ બધું કોઈ હે ને કાંઈ તને ખબર છે મારી સિક્યુરિટી બધા હેરાન મને પછી કરે. હાલ હાલ હું હવે રાખું. હા હા હા, કાલે મળ્યા. હા હા, I miss you. Okay okay, હા, ટાટા, બાય બાય. હાઈસ, આપણું તો ફાઇનલ થઈ ગયું રખડવાનું. એટલે આ છોટુનો ફોન આવે છે, એને વળી શું કામ છે? હાલજી વાત તો કરો. બોલ ને છોટુ.
ક્યાં જાવ તમારા?
અરે અહીંયા ધાબા ઉપર આવ્યો તો આ ગરમીને હિસાબે હું હવા ખાવા આવ્યો કા.
હા, તો અહીંયા જ બેસી જાઓ, અમે આવી ગયા. તમારું કામ છે.
કામ છે મારું?
હા, તમારું ખાસ કામ છે. અહીંયા જ બેસી જાઓ, હું નિહાલ આવી.
હા, તો કાંઈ વાંધો નહીં, હું અહીં જ બેઠો છું. હા, યસ, હા, મારું તો ફાઇનલ થઈ ગયું છે જાનવડી. અરે હા, ફાઇનલ થઈ ગયું. અરે હું યાર, હે?
અમે કયું ના ગોતી, ક્યાં હતા?
અરે કાંઈ નહીં ભાઈ, હું અહીંયા ગરમી કેવી પડે હું વાત કરે, એટલે મેં કીધું આ ધાબા ઉપર જાઓ થોડીક આમ ઠંડી હવા ઠંડી હવા આવે છે તો મોજ
હા હા, ટાટું પાવ નહીં, હવે તો બફારો થતો ભાઈ.
તમારું ખાસ કામ હતું એટલે આવ્યા.
મજા. શું ખાસ કામ હતું?
કામ હતું હવે.
હા, કોઈ નહીં તમારે દેવ ખરા.
હા હા હા, બેહો બેહો, અહીંયા બેહો બેહો.
એવું તો તમે બે જગ્યા રોકી, મારે ક્યાં બેહવું? ના, હું ઉભો છું ભાઈ.
એ
હા, થાકી ગયા હું બે બે એટલે આમ બેઠો તો ને બહુ થાક લાગ્યો.
કાકી શીખ ગયા.
હા, એ તો નોકરીમાં હે ને કોડીનાર છે ને.
એવું છે?
હા,
એ તમારું એક રાજ મારી માં આવ્યું છે.
રાજ મારું હોય નહીં.
હા, હું
અરે હોય નહીં, હું જવું છે
વાત બતાવો.
અમારા પાસે પ્રૂફ છે હો.
પ્રૂફ છે કાયદેસર.
દેખાડશું તો હલવાઈ જાઓ, દેખાડશું તો હલવાઈ જાઓ, એટલું ધ્યાન રાખજો.
એટલે એવું બધું પણ તમે શું રાજ
આ કોણ છે ભાઈ?
ये फंस गया सीएम।
મોબાઈલ મૂકી દો ભાઈ.
આ કાંડ તમે ક્યારે કર્યું?
એ ભાઈ જો દાદાગીરી ને ડાયરેક્ટ કાકીને વિડીયો જહા કોડીના.
હે, એમને?
એમને તમે આ કાકીને મેલીને પોકારે વાતું કરો છો ત્યારે એમ.
હા, એટલે શું છે ઈ કે વ્યાજબી હે ભાઈ.
અરે એવું નથી, પણ હું તો આ બધું તમે કર્યું ક્યારે તમે આ બધું?
ઈ આમાં બધુંય થઈ જાય.
એ ભાઈ સિક્રેટ હોય ભાઈ, સિક્રેટ.
હે,
હવે જો આ વિડિયો કાકી પાસે જાય.
અરે યાર, તું તમારો છોટું રાજા હોય યાર.
એ ભાઈ મીઠી મીઠી ને ભાઈ, મીઠી પૈસા ભાઈ, પૈસા, મની મની
કાંઈ ખોટું નહીં. મીઠી મારે લે. જો નો કે એક શરત.
હા
પૈસા ભાઈ, મની.
યાર, પૈસામાં તને ખબર મારે હે ને હવે તને મારે વાત નથી કરવી, પણ અત્યારે બધું ઉતારી લીધું એટલે મારે હવે તને માંડી વાત કરવી પડે એમ છે. એમાં એવું છે, એક છે ને મારી જાનુડી છે ને, મને ટૂંકમાં લવ ફ્રેન્ડ હતી ને એમાંથી પછી લવ થઈ ગયો, બરોબર? હવે એ એમ કહે કે તમે મળવા આવો ને, એટલે મારે મળવા જવાનું છે અને અમે દીવનો પ્લાન કર્યો છે. હવે ત્યાં વિડીયો ઉતારી લીધો ને જોઈ લીધો. સાંભળે
ઈ અમારે કઈ જોવાનું થતું જ નથી, અમારે તો
ઈ તમે ગમે ત્યાં જાઓ, તમે અમને પૈસા આપો.
એટલે સાંભળ, હવે એમાં એવું છે કે મારે કમસે કમ 10,000 રૂપિયા તો ખીચામાં રાખો કે નહીં?
પૈસાથી મતલબ છે. તો તમે અમને પૈસા નહીં દો ને તો વિડીયો આપણો કાકી પાસે સીધો
હા ભાઈ, કાકી જાય ભાઈ.
એમને પૈસા તમે તમારી ડિમાન્ડ વાળી પૈસાની કેવડી છે?
હા હા, અમારે ભાઈ 10,000 જો હે ભાઈ, 5,000 ના 5,000 મારા.
અરે યાર,
5 5 યાર ભાગમાં આવે ને.
એમ નહીં તો મારે હું મારું તો જવાનું બધું કેન્સલ.
હા,
ઈ તમારો પ્રશ્ન નકર વિડીયો કાકી પાસે સીધો વયો જા.
ઈ તમારો પ્રશ્ન ભાઈ. હા,
એમ તો મારું તો કેન્સલ થાય ને બધું.
ઈ તમારો પ્રશ્ન, અમે કઈ જાણી નહીં, અમારે
ઈ તમારો પ્રશ્ન ભાઈ.
અરે યાર, એક તો માંડ માંડ સેટિંગ થયું, કોઈને ખબર નથી કે મારું આવું લફરું હાલે.
10,000 જોઈએ.
અને યાર તમને ખબર પડી ગઈ, મને તો હું તો ધર્મ સંકટમાં આવી ગયો છું.
ઈ પ્રશ્ન તમારો આવ્યો તો અમને તો 10,000 જોઈએ.
ખાઈ જશે રોકડા.
કાંઈ વાંધો નહીં, હાલ તો હું કદાચ જવાનું કેન્સલ કરી નાખે, હું તને 10,000 આપવા તૈયાર છું, બરોબર છે? અને હમણાં તને ગૂગલ પે કરી દઉં, બરોબર? પણ વિડીયો મારી નજરની મતે ડિલીટ થઈ જવો જોઈએ
હા, ઈ
થઈ જા થઈ જા.
તો બરોબર છે? કાંઈ વાંધો નહીં, તારા નંબર બોલ.
97 2 92 92 3 3.
बस 10 नंबर हो गया।
આજ નંબર હે ને તારા?
વીઆઈપી નંબર, વીઆઈપી નંબર.
અરે આવી જા રાહુલ ચૌહાણ.
અમે કઈ ખોટા આપી? હવે આપણે કઈ ખોટા આપીને આપણે પૈસા નાખવા, એને થોડા નાખવા.
તો
હા,
કાંઈ વાંધો, 10,000 ને માથે 500 રૂપિયા નાખું છું, બરોબર? પણ તારે કોઈને કહેવાનું થતું, બરોબર?
ન કહું
250 250 થોડા નહીં.
સર્વર ડાઉન આવે.
ઈ પ્રશ્ન અમારો નથી કલેજા.
એ ભાઈ તો ભાઈ રોકડા રાખવા હતા ને, એ રોકડા આવી લાવો. હાલો, ખાઈ જ અત્યારે જ.
એમાં એવું છે, રોકડા મારી પાસે નથી, મારે છે જે કઈ રૂપિયા છે ને આ ગૂગલ પે માં છે.
હા
હવે હું કહું છું, તમે એક કામ કરો, તમારે રૂપિયા જોઈ છે ને, બરોબર છે?
હા,
હું તમને એવું હું વચન આપી શકું કે તમે વિડીયો ડિલીટ કરી નાખો, તમને રૂપિયા મળી જાય. બોલો, તમે કયો વચન પાડવા તૈયાર છો ને હું તમને રૂપિયા આપી દઉં, બોલો. અથવા એક કામ કરો, તમે પેલા હે ને આ મારો મોબાઈલ છે ને 30,000નો મોબાઈલ છે, બરોબર? આમાં તો મારા રૂપિયા છે, પણ અત્યારે તમે મોબાઈલ રાખો અને મારી નજરને પેલા વિડીયો ડિલીટ કરી નાખો. હું રૂપિયા હમણાં રૂપિયા તમારા હે ને હમણાં તમને કેશ કરાવી દઉં, બરોબર?
એમ વિડીયો ડિલીટ નહીં થાય. તમે પછી અમારા પાસે દાદાગીરી કરીને તમે.
એક વાત, તમે પૈસા લઈને આવો, આ વિડીયો તમારે અમે ડિલીટ કરી નાખી, મોબાઈલ થઈ ગયો.
હા હા હા, બાકી અત્યારે પેલા વિડીયો ડિલીટ નહીં થાય પૈસા પેલા.
કાંઈ નહીં, એક વાર ટ્રાય કરી લેવા ગૂગલમાં જો થઈ ગયું તો.
હા,
યાર તમે તો આ દોસ્તાર થઈને મને બ્લેકમેલ કરો.
એમાં કઈ ઘટે જ નહીં.
એ તો બધી થાય કલેજા.
તમે યાર કાકીને દગો દેતા તો ઈ કઈ નહીં, અને જાનુડી આરે ઉપડા ફરવા, વાહ મોજ
હા યાર,
પણ એમાં એવું હતું કે મને યાર હું કોઈ પ્રેમ નથી કરતો, પણ હું કેમ ફસાઈ ગયો મને નથી ખબર.
વાહ. પૈસા પૈસા
અમારા Chotu dada ને એક નથી, તમે બે બે લઈને રખડો. હે હા
આ એ વાંઢા પડી
જો હવે ડન થઈ ગયો, જોઈ લ્યો મોબાઈલમાં,
હા યાર,
આવી ગયા.
બરોબર? હવે વિડીયો મારી નજરને હું ડિલીટ કરું.
આવી ગયા.
આ વિડીયો કાઢો, પેલા વિડીયો કાઢો.
હા, ઉભા રહ્યો, ડિલીટ કરું ડિલીટ કરું ડિલીટ કરું.
અહીંયા મારી સામું લાવો, હું જ
ઓ ઉભા રહ્યો.
હા પા ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કરું, હું જ કરું. વિડીયો લો, વિડીયો લો.
હા હા, વિડીયો
એક જ મિનિટ.
બરાબર બરાબર, મને અમે પૈસા દઈ દીધા ને, બરોબર?
યા આવો આવો, અમે કાઢ. હા,
મને જોઈ લેવા દે, બરોબર છે?
અહીંયા રહ્યો, અહીંયા.
બરોબર, મને ખબર બીજા નથી હોતા ને, હું જોઉં છું.
હા, નહીં નહીં નહીં,
એક જ છે, એક જ.
હા.
લાવો આ ફોન.
હા.
હા, જા. હવે છોટું તું પકડાવો ને તો તારો હરો વટ ન રહ્યો. તે મને બ્લેકમેલ કરો ને, 10,000 ભલે તું લઈ ગયો.
એ મોરે મોરે આવવા દેજો.
ડિલીટ થઈ ગયો ને, હવે તું જો.
એ મોરે મોરે આવવા દેજો.
તારી ઉપર હવે કેવા હું ખેલ કરું છું ને, હવે તું જોઈ લીજે. તું હવે ગયો. તમે આને વારો ચડી ગયા, મને આની ખબર છે. અને હવે એનો હેના બધાના હેના પર્દાફાશ કાલે હું કરવાનો, યાદ રાખજો.
એ ભાઈ, કરી લઉં, મોરે મોરે આવવા દ્યો. હા.
અમે અમારું જોઈ લેવું.
કદાચ છે ને મારું તો હું તો લગ્ન કરેલો માણસ છું, બરોબર? મારું તો કદાચ ત્યાં થાય કે ન થાય, ગમે એ થાય, બરોબર? પણ તમે તો હજી વાંઢા છો, વાંઢા. તમે તો ગયા જ છો, ખલાસ.
આપણે વીડિયો પ્રાઇવસીમાં નાખી દીધો, પછી હું આપણે મોજ છે, આ તો અંદર બીતો નહીં.
ઓલો માણસો લઈને આવી છે તો પડવી નથી બધી.
એ કાકીને ખાલી વીડિયો દબાવવાનો. હાલ, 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 10,000 આવી ગયા.